નમસ્કાર મિત્રો, આજે તારીખ 2 એપ્રિલ અને 2025 બુધવારના તમાકુના બજાર ભાવ. ડેલી તમાકુના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલને પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. હિંમતનગર 1505 રૂપિયાથી 2471 રૂપિયા, વિજાપુર 1500 રૂપિયાથી 2600 રૂપિયા, કુકરવાડા 1550 રૂપિયાથી 2151 રૂપિયા, લાડોલ 1600 રૂપિયાથી 2451 રૂપિયા, શિહોરી 1450 રૂપિયાથી 2360 રૂપિયા, દિયોદર 1800 રૂપિયાથી 2505 રૂપિયા, ડીસા 1500 રૂપિયાથી 2400 રૂપિયા, ઉનાવા 900 રૂપિયાથી 3200 રૂપિયા, ભેલડી 1500 રૂપિયાથી 2145 રૂપિયા. ગાડીઓના બજાર ભાવ હિંમતનગર 900 રૂપિયાથી 1305 રૂપિયા, વિજાપુર 900 રૂપિયાથી 1800 રૂપિયા, કુકરવાડા 1280 રૂપિયાથી 1465 રૂપિયા, લાડોલ 1200 રૂપિયાથી 1670 રૂપિયા.